ઓલપાડ તાલુકાનું જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિ સંચાલિત જીણોદ પ્રાથમિક શાળામાં ગતરોજ રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસની વિશેષ ઉજવણી કરવામાં આવી હતી. વિજ્ઞાન દ્વારા પ્રાપ્ત થતા વિવિધ લાભો પ્રતિ સમાજમાં જાગૃતિ લાવવા અને લોકોમાં વૈજ્ઞાનિક વિચારસરણી જાગૃત કરવાના શુભ હેતુસર National Science and Technology Council તથા મિનિસ્ટ્રી ઓફ સાયન્સ એન્ડ ટેકનોલોજીના ઉપક્રમે દર વર્ષે અઠ્ઠાવીસ ફેબ્રુઆરીના દિવસે રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસની ઉજવણી કરવામાં આવે છે. જે અંતર્ગત ઓલપાડ તાલુકાનું જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિ સંચાલિત જીણોદ પ્રાથમિક શાળામાં ગતરોજ રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસની વિશેષ ઉજવણી કરવામાં આવી હતી. સુરત જિલ્લા પ્રાથમિક શિક્ષણ સંઘના પ્રમુખ કિરીટભાઈ પટેલના અધ્યક્ષસ્થાને યોજાયેલા કાર્યક્રમમાં કરંજના સીઆરસી કોઓર્ડિનેટર વિજયભાઈ પટેલ, ગામના માજી સરપંચ દિનેશભાઈ પટેલ, ગામના અગ્રણી કરસનભાઈ આહિર સહિત શિક્ષક સંઘના હોદ્દેદારો એવા હર્ષદ ચૌહાણ, દેવાંશુ પટેલ, કરંજ કેન્દ્ર સંલગ્ન પ્રાથમિક શાળાઓના મુખ્ય શિક્ષકો, બાળકો ઉપરાંત મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે સુરત જિલ્લા પ્રાથમિક શિક્ષણ સંઘના પ્રમુખ કિરીટભાઈ પટેલે જણાવ્યું હતું કે વિજ્ઞાન સરળતાથી તેની શ્રેષ્ઠતાનો પરિચય આપે છે. કોઈ પણ દેશની પ્રગતિ માટે સૌથી વધુ ફાળો વિજ્ઞાન જ આપે છે. તેમણે સીવી રામનનું ઉદાહરણ ટાંકીને ઉમેર્યું હતું કે બાળકોમાં પ્રાથમિક કક્ષાએથી વૈજ્ઞાનિક અભિગમ કેળવાય તે માટે આ પ્રકારનું વિશેષ આયોજન ભવિષ્યમાં ચોક્કસપણે ફળદાયી નીવડશે. આ વર્ષના રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસની વિશેષ થીમ વિકસિત ભારત માટે સ્વદેશી ટેકનોલોજીને ધ્યાનમાં રાખી સ્થાનિક શાળાના ધોરણ ત્રણથી આઠના બાળકોએ સાયન્સ ટીચર ચિરાગ પટેલના માર્ગદર્શન હેઠળ વિજ્ઞાન સંબંધિત વિવિધ ચાર્ટ, ચિત્ર, પ્રાયોગિક સાધનોના પ્રદર્શન સાથે અવનવા જીવંત પ્રોજેક્ટો રજૂ કર્યા હતા. મુલાકાતી બાળકો, શિક્ષકો તથા ગ્રામજનો સર્વનિર્મિત પ્રોજેક્ટ નિહાળી અભિભૂત થયા હતા. બાળકો તેમની આસપાસની સમસ્યાઓના ઉકેલ માટે તેમના નવા વિચારો અને નવનીતતા શેર કરે છે તે હેતુસર વક્તૃત્વ સ્પર્ધા તેમજ વન મિનિટ્સ કોમ્પિટિશનનું વિશિષ્ટ આયોજન હાથ ધરવામાં આવ્યું હતું. વિજેતા બાળકોને ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે પ્રોત્સાહક ઇનામ વિતરણ કરવામાં આવ્યા હતા. અંતમાં શાળાના ઉપશિક્ષિકા આશાબેન ખોલિયાએ આભાર વિધિ આટોપી હતી. Jignesh Thakor, R News, Olpad.